Finally qualified.
Finally qualified, પણ thank you તમને, કેમ કે તમારા વોર્મઅપ અને તમારા સ્ટ્રેચિંગના કારણે જ થયું છે. મેમ જે કરાવે એટલું કરો એટલે ફાઇનલ થઈ જાય છે.
વાહ.
ડોક્યુમેન્ટ મારું થઈ ગયું હતું, ડીવી પણ થઈ ગયું હતું, પણ હા, પણ બે માર્ક.
ગયા વખતે અને અત્યારે હું છું રાજકોટના મવડી હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે અને અત્યારે મારી પાછળ અહીંયા ગર્લ્સનું ગ્રાઉન્ડ ચાલુ છે અને અહીંયા તમે જોઈ શકો છો, જે બી ગર્લ્સ અંદર રનિંગ કરવા ગયા છે બધાના વાલીઓ અહીંયા આ રીતે ઊભા હોય છે. ડેઈલી તમે વીડિયો જોઈ રહ્યા છો, જે બી વિદ્યાર્થીની અંદર જાય છે ગ્રાઉન્ડ પાસ કરવા માટે હિંમત હારી જતા હોય છે અને ડેઈલી તમારા વાલીઓ સાથે આપણે સંવાદ કરીએ છીએ અને આજે બી કરવાના છીએ. તો જોઈ શકો છો, જ્યાં સુધી તમે બહાર નથી આવતા ત્યાં સુધી તમારા વાલીઓના ચહેરા આ જ રીતે ગ્રાઉન્ડ તરફ હોય છે. તો જ્યારે બી તમે ગ્રાઉન્ડની અંદર જાઓ છો રનિંગ કરવા માટે, હિંમત હારી જાઓ ત્યારે એકવાર આ વીડિયો જોઈ તમારા વાલીઓના ચહેરા યાદ કરી અને દોડી જજો. અને ચલો આપણે આજે જોઈશું, ડાયરેક્ટલી તમારા વાલીઓ સાથે સંવાદ કરીશું. ક્યાંથી આવો છો આપ?
લાલપુર.
લાલપુર. ક્યારે આવ્યા હતા ગ્રાઉન્ડ પર?
ચાર વાગે.
ચાર વાગ્યાના આવ્યા છો અને હજી બી તમારા દીકરી બહાર આવ્યા નથી?
નથી આવ્યા.
અચ્છા, અને અહીંયા સગવડતા વગેરે છે કંઈ બી રહેવાની કે ક્યાં રોકાયા છો આપ?
હા, અમે તો અહીંયા કાલાવડ રોકાણ હતા.
કાલાવડ રોકાયા છો, વહેલી સવારે અહીંયા આવ્યા છો. અચ્છા, આપ ક્યાંથી આવ્યા છો?
પોરબંદર.
પોરબંદરથી. ગ્રાઉન્ડ પર કેટલા વાગે આવ્યા હતા?
છ વાગે.
છ વાગ્યાના આવી ગયા છો, હજી ડોટર બહાર આવ્યા નથી. અચ્છા, આંટી ક્યાંથી આવ્યા છો આપ?
અમે બોટાદથી આવ્યા છે. બે વાગ્યાના આવ્યા છે રાત.
બોટાદી આવ્યા છો. બે વાગ્યાના ગ્રાઉન્ડ પર આવ્યા છો, હજી બી ડોટર આવ્યા નથી?
ગ્રાઉન્ડ પર આવ્યા છે. નથી આવી હજી દીદી.
અચ્છા, અને અહીંયા ગ્રાઉન્ડ પર કોઈ સુવિધા વગેરે કોઈ કહ્યું, રહેવાની સુવિધા છે? ક્યાં રોકાયા છો આપ?
અમે અહીંયા મારી મમ્મીનું ઘર છે.
અચ્છા, અને જે દીકરીઓ અંદર રનિંગ કરવા જાય છે શું કહેશો એમને તમે વાલી તરીકે?
એને આપશો અભિનંદન. લે, એ ગયા ફેરે બી આવી ગઈ હતી પણ લેખિત, હા, પાસ થઈ ગઈ હતી પણ લેખિતમાં બે માર્ગે રહી ગઈ હતી.
અચ્છા, ગયા વખતે તમે પાસ કરી. અચ્છા અચ્છા,
આઈને જ છીએ પણ હા, અત્યારે પણ મામાની છોકરી અત્યારે ગ્રાઉન્ડમાં ગઈ છે.
રાજકોટના જ છો? અચ્છા અચ્છા,
સવારના આપણે ચારક વાગ્યાના આવી.
ચાર વાગ્યાના ગ્રાઉન્ડ પર છો તમે બી અને હજી બી રનિંગ કરીને બહાર નથી આવ્યા?
યસ. હજી નથી આવ્યા, હજી એને રનિંગ ચાલુ હશે કદાચ.
અચ્છા, મોસ્ટ ઓફ વાલીઓ અહીંયા છે ચાર વાગ્યાના આવી ગયા છે, કોઈ બે વાગ્યાના આવી ગયા છે. જે બી વિદ્યાર્થીની છે ડેઈલી કમેન્ટ્સ કરતા હોય છે, મેસેજ કરે છે કે એન્ટ્રી કેટલા વાગ્યે આપવામાં આવે છે. ખાસ કરીને બેથી ચાર વાગે જે બી અહીંયા આવી જાય છે, વહેલા ન આવો. તમારા કોલ લેટરનો જે બી ટાઈમિંગ છે એ જ રીતે અંદર તમને દોડાવવામાં આવે છે, એ જ રીતે એન્ટ્રી આપવામાં આવે છે. તો જે બી વહેલા અહીંયા બે ચાર વાગ્યાના આવીને બેસી જાય છે, ન આવો, અહીંયા આવીને તમે ખોટા હેરાન થશો. ક્યાંથી આવ્યા છો આપ?
બોટાદ.
બોટાદથી આવ્યા છો. કેટલા વાગે આવ્યા?
હું આવ્યો તો પાંચ વાગે.
પાંચ વાગ્યાના તમે બી ગ્રાઉન્ડ પર છો. અચ્છા, અને હજી બી તમારા દીકરી છે બહાર નથી આવ્યા?
નથી નથી આવી.
એક વાલી તરીકે જે બી દીકરીઓ અંદર રનિંગ કરી રહી છે અને હિંમત હારી જતા હોય કે ક્યારેક દોડી ન શકતા હોય કે ફેલ થાય છે, તો શું કહેશો એમને?
એ તો એને હિંમત આપવાની હોય ને.
યસ યસ યસ.
ન દોડી શકે તોય દોડી જાય તોય ભલે.
આપ ક્યાંથી આવો છો?
સોમનાથ.
સોમનાથથી આવો છો. કોણ છે જોડે?
વાઈફ.
વાઈફ છે જોડે. અને એક હસબન્ડ તરીકે શું સંદેશ આપશો તમારા વાઈફને જે અંદર દોડે છે, વિડીયો જોશે તમારો?
શું આવું?
રનિંગ થઈ જાય છે પ્રેક્ટિસ સમયે?
થઈ જાય છે.
થઈ જાય છે. અચ્છા, તો અહીંયા બી શ્યોર થઈ જશે.
હા, થઈ જાય.
Thank you.
Welcome.
ક્યાંથી આવ્યા છો?
જામનગર.
કેટલા સમયમાં કમ્પ્લીટ કર્યું છે?
નવ સોળ.
Finally qualified.
Finally qualified, પણ thank you તમને, કેમ કે તમારા વોર્મઅપ અને તમારા સ્ટ્રેચિંગના કારણે જ થયું છે. મેમ જે કરાવે એટલું કરો એટલે ફાઇનલ થઈ જાય છે.
હા, ડેઈલી વિડીયો જોતા હતા તમે?
હા, ડેઈલી ડેઈલી તમારા રિવ્યૂ બધું તમારું જ જોયું છે અને કોચિંગ પણ નથી કરેલું, તમારા વિડીયોથી જ પાસ થઈ છું.
અચ્છા, જાતે જાતે વિડીયો જોઈને પ્રેક્ટિસ કરી.
તમારા કારણે, તમે જ કોચ છો.
Thank you, thank you, thank you.
અને કાંઈક તો પપ્પાની હિંમત, કેમ કે પપ્પાએ જ કીધું.
કે yes, most
મારું લાસ્ટ યરે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસમાં જ રનિંગ હતું, આ જ ગ્રાઉન્ડ અને આ જ ડેટે, અને ત્યારે હું રહી ગઈ હતી ત્રીસ સેકન્ડથી, અને આ વખતે ત્રિષા મેમના કારણે અને મારા પપ્પાના કારણે ક્વોલિફાય કરી છું.
Thank you so much. તમે મને બધો તમારો છે પાસ થયાનો આપું છો કે તમારા મોટિવેશનથી, એમના માટે thank you so much. અને કેવું લાગે છે તમારા ડોટર અત્યારે ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છે?
બહુ જ સારું લાગે.
સારું લાગે છે અને ખુશી થાય છે ને હવે?
અતિ ખુશી.
યસ, ગયા વખતે થોડીક સેકન્ડ માટે રહી ગયા હતા અને હા, આ જ ગ્રાઉન્ડ પર.
થોડુંક દુઃખ થયું હતું.
હા, એ ફાઇનલી પીઈટી પીએચડીનો સિક્કો લાગી ગયો.
જામનગર. હા, નવ અઢાર, કારણ કે ડાયરેક્ટ હું ગ્રાઉન્ડમાં દોડી, પ્રેક્ટિસ કરી જ નથી ક્યારેય નહીં.
કેટલી મિનિટમાં કમ્પ્લીટ? ક્યારે બી પ્રેક્ટિસ નથી કરી. અને ખાસ કરીને જ્યારે હું વિડીયો અપલોડ કરું ને અને લખું છું ને માથે કે આ બેનની ક્યારે બી પ્રેક્ટિસ નથી, ત્યારે અમુક કમેન્ટ્સ કરે છે કે ખોટી છે કે આવું ક્યારે નથી હોતું.
હા, ના ના
શું કહેશો એમને તમે?
ના, ખાલી મનથી એકવાર વિચારી લે ને એટલે જરૂર ચોક્કસ થઈ જ જાય. બાકી પ્રેક્ટિસની એવી કાંઈ જરૂર હોતી જ નથી.
યસ.
હા, ચોક્કસ થઈ જાય.
અને ઘણા ગર્લ્સ ગ્રાઉન્ડ પર આવે છે વગર પ્રેક્ટિસે, ઘણા વિડીયો અમે અપલોડ કર્યા છે અને આ રિયાલિટી છે કે પ્રેક્ટિસ વગર પણ દોડી જાય છે. જો જે લોકોને ડર લાગતો.
અમે માળિયા હાટીનાથી.
ફાઇનલી પીઈટી પીએચડીનો સિક્કો લાગી ગયો છે.
હા, ઓ ફાઇનલી લાગી ગયો છે.
કેટલા સમયની પ્રેક્ટિસ હતી?
મારી દોઢ મહિનાની.
દોઢ મંથની પ્રેક્ટિસ છે.
હા,
અને શું કહેશો, બીજા ગર્લ્સ ડરે છે ગ્રાઉન્ડ પર આવવાથી?
બસ ડરવાની હિંમત રાખવાની. ત્રીજા રાઉન્ડથી થોડુંક ઓલું થાય પણ ખેંચી લેવાનું બે રાઉન્ડ એટલે થઈ જ જાશો બસ.
એક્ઝામ દેવા આવતા હતા ત્યારે કેવું લાગતું હતું? ગભરાટ થતી હતી કે ગ્રાઉન્ડ પર જઈશ તો શું થશે?
અરે બહુ જ ગભરાહટ, પણ મમ્મીનો સપોર્ટ હતો એટલે બસ થઈ ગયું. રાતના નીંદરે નહોતી આવી, બટ થઈ ગયું, હિંમત રાખી એટલે થઈ ગયું.
એક કોન્ફિડન્સ હતું કે થઈ જશે, ચલો ગભરાટ થાય છે બટ કરી લઈશ.
હા, કે ના ના, પેરેન્ટ્સ અને ફ્રેન્ડ બધાનો સપોર્ટ હતો, થઈ ગયું બસ. Thank you.
કેવું લાગે છે તમારા દીકરીએ ગ્રાઉન્ડ પાસ કર્યું છે?
અરે, આજ તો હું બહુ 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 જ ખુશ છું.
બહુ ખુશી થઈ છે ને, જોડે આવ્યા છો ને ગ્રાઉન્ડ પાસ થઈ ગયું છે.
અરે આને અરે અરે તો ક્યારના ત્રણ દિવસ થયા તો ઈ હોતી નથી ને મને નીંદર નથી કરવા દેતી કે
હા, એક અંદર એક ટેન્શન હોય કે ચલો બે દિવસ પછી મારું ગ્રાઉન્ડ છે, મારું શું થશે શું થશે, એક અંદરથી જ આપણને પેલું થતું.
પેલી વાર તો એ પાસ થઈ ગઈ હતી.
બોટાદથી.
ફાઇનલી પીઈટી પીએચડીનો સિક્કો લાગી ગયો.
હા, લાગી ગયો.
કેટલા સમયની પ્રેક્ટિસ છે?
પંદર વીસ દિવસની.
પંદર વીસ દિવસની પ્રેક્ટિસ છે.
હા.
અને જ્યારે આવ્યા ત્યારે ગ્રાઉન્ડ પર કેવું લાગતું હતું? નર્વસનેસ લાગતી હતી?
ના, પ્રેક્ટિસ હતી એટલે એવું કંઈ નર્વસ લાગ, ખબર જ હતી પાસ થઈ જ જશે.
અંદર સ્ટાફનો સપોર્ટિવ ફૂલ મળે છે, બધા કહે છે.
સપોર્ટ છે સ્ટાફનો તે અત્યારે.
તો શું શું કહેશો બીજા ગર્લ્સને?
કંઈ નહીં, જો મનથી મક્કમ હશો ને તો થઈ જ જશે.
Thank you. તમારા ડોટરે ગ્રાઉન્ડ પાસ કર્યું છે, કેવું લાગે છે?
હવે તો સારું લાગે ને.
બહુ સારું લાગે છે ને હવે તો?
સારું લાગે.
Thank you.
ચાલો.
ગઈ વખતે હું રહી ગઈ હતી, આ વખતે મેં ક્વોલિફાય કરી લીધું તમારા.